નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં પારેખ બ્રધર્સ દ્વારા તેના અદ્યતન શોરૂમને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યારે આ શોરૂમ નવસારીનો સૌથી મોટો જ્વેલર્સનો શોરૂમ બની રહ્યો છે અને મેટ્રો સિટીમાં જે પ્રમાણે શોરૂમ હોય છે એવો અદ્યતન સુવિધા સંપન્ન આ શોરૂમને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. નવસારીના છેલ્લા ઘણા વર્ષોથી જાણીતું અને વિશ્વસનીય નામ એવું પારેખ બ્રધર્સ દ્વારા મોટા બજારના તેમના જે પરંપરાગત શોરૂમ છે તેની જગ્યાએ હવે આધુનિક યુગ સાથે પગરંડ માંડવાનું નક્કી કર્યું છે અને તે પ્રમાણે લુન્સીકુઈ ખાતે ભવ્યાતિ ભવ્ય એવો સોના ચાંદીના દાગીનાનો ભવ્ય શોરૂમનું આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પારિવારિક સ્વજનોના હસ્તે આ શોરૂમને ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યારે આ શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે અનેક નવસારીની શખ્સિયતો પણ ઉપસ્થિત રહી હતી. સ્વામિનારાયણના સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભાજપના અગ્રણી એવા જિજ્ઞેશભાઈ, એનજે ઇન્ડિયાના જિજ્ઞેશભાઈ દેસાઈ ઉપરાંત હાર્દિકભાઈ નાયક સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, આ ઉપરાંત અન્ય મહાનુભાવો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી ખાતે આ અદ્યતન શોરૂમને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યારે શોરૂમમાં અનેક લોકો આજે પ્રથમ દિવસે જે વિશેષ સ્કીમ આપવામાં આવી હતી તેનો લાભ પણ લેવા ઉમટ્યા હતા. વળી આજે અખાત્રીજ હતી અને અખાત્રીજના દિવસે આજે સોનું ખરીદવાની એક અલગ પરંપરા હોય છે, ત્યારે અનેક જૂના જાણીતા ગ્રાહકો દ્વારા પણ આજે આ શોરૂમમાંથી ખરીદી કરવામાં આવી હતી. કેવો છે શોરૂમ એ પણ અમે તમને આગામમાં બતાવીશું, પરંતુ હાલ આ શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે એનજે ઇન્ડિયાના જિજ્ઞેશભાઈ દેસાઈ શું કહે છે એ જોઈ લઈએ.
પ્રશાંતભાઈ અને એમના કુટુંબને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આટલો સુંદર મજાનો શોરૂમ નવસારીને એમણે અર્પણ કર્યો છે. નવસારી અને આજુબાજુના ગામો એનો પુષ્કળ લાભ લે અને આવા અનેક શોરૂમો ભવિષ્યમાં પ્રશાંતભાઈ ઊભા કરે એ જ પ્રભુને પ્રાર્થના. હરે કૃષ્ણ.
પારેખ બ્રધર્સ એ નવસારીમાં વિશ્વસનીય નામના ધરાવે છે, ત્યારે પારેખ બ્રધર્સની વિશ્વસનીયતાને માપવાનું કામ નવસારીના લોકોએ કર્યું હતું અને એને વિશ્વાસ મૂકી આજે પારેખ બ્રધર્સ પર ભરોસો મૂક્યો છે. કારણ કે સોના ચાંદીના દાગીના લેવા હોય તો એક વિશ્વાસુ હોવો ખૂબ જરૂરી છે, ત્યારે વિશ્વાસુ જ્વેલર્સ તરીકે પારેખ બ્રધર્સ નવસારીજનોના દિલમાં રાજ કરે છે અને એક ચોક્કસ વિશ્વસનીયતા સાથે કામ કરે છે. ત્યારે નવસારીના વેલ્થ મેનેજમેન્ટના બાદશાહ ગણાતા એવા હાર્દિક નાયકે શું કહ્યું આ ઉદ્ઘાટન પ્રસંગે તે જોઈ લઈએ.
નમસ્તે. પારેખ પરિવાર સાથે ત્રીજી પેઢીથી અમે ગ્રાહક તરીકે અને પરિવારના સભ્ય તરીકે જોડાયા છે.
પ્રતિષ્ઠા અને વિશ્વસનીયતા દિન પ્રતિદિન એમની વધતી જ જાય છે. આ નવું સોપાન જે થઈ રહ્યું છે એ પણ નવા સમાજ, નવી પેઢીની જરૂરિયાત અનુરૂપ છે. નવસારી માટે આ પ્રકારનો શોરૂમ એ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે અને પારેખ પરિવારને, સૌ ગ્રાહક વર્ગને ખૂબ ખૂબ અભિનંદન.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત 10થી 15 હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ પણ આજે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પારેખ બ્રધર્સના જે માલિકો છે એમને શુભકામના પાઠવી હતી. પારેખ બ્રધર્સના માલિકો દ્વારા, એટલે કે પારેખ બ્રધર્સ પરિવાર દ્વારા નવસારી ખાતે નવસારી હાઈસ્કૂલ ઉપરાંત સયાજી લાઇબ્રેરી, એટલે કે શિક્ષણ ક્ષેત્રે ખૂબ ઉમદા દાન આપીને આ બંને સંસ્થાઓને ધમધમતી રાખી છે. ત્યારે આ સંસ્થા વિશે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ શું કહ્યું તે જોઈએ.
પારેખ બ્રધર્સના આ ભવ્ય શોરૂમના શુભારંભ પ્રસંગે હું અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું અને આ પારેખ બ્રધર્સ, આ પેઢી નવસારીની સેવામાં વર્ષોથી તત્પર છે અને હજુ પણ નવસારીની જનતાની સેવા માટે આગળ વધતી જ રહે અને નવસારીની જનતા પણ આ પારેખ બ્રધર્સ પેઢીનો વધારેમાં વધારે લાભ લે એવી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
નવસારી મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે મહાનગરપાલિકા બનવા નવસારીમાં શોરૂમો પણ એ રીતના હોવા જોઈએ તેવું નિશ્ચિત થતાને તેવા નિર્દેશ સાથે જ પારેખ બ્રધર્સે જ્વેલરીનો સૌથી અદ્યતન અને સૌથી મોટો શોરૂમ આજે ખુલ્લો મૂક્યો છે. ત્યારે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મિનલબેન દેસાઈ પણ આજે ઉપસ્થિત રહ્યા હતા. મિનલબેન દેસાઈએ પણ આજે આ શોરૂમની મુલાકાત લીધી હતી અને શોરૂમને જે વિશ્વસનીયતા છે અને સાથે સાથે જે અદ્યતનતા છે, શોરૂમમાં ખાસ કરીને દાગીનાની વિશેષ ડિઝાઇન છે તે પણ જોઈ હતી અને તેમણે પ્રતિક્રિયા આપી હતી. શું કહે છે મિનલબેન દેસાઈ તે જોઈ લઈએ.
આજ રોજ જ્યારે અખાત્રીજને દિવસે, ખૂબ પવિત્ર દિવસ છે, જ્યારે પારેખ બ્રધર્સવાળા જિજ્ઞેશભાઈએ જ્યારે આ નવું સોપાન નવસારી નગરજનોને આપ્યું છે, તે બદલ પહેલાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, શુભેચ્છા આપું છું. જ્યારે આ અમે શોરૂમમાં આવ્યા છે, એમની આમંત્રણને માન આપીને તે અવનવી બધી ડિઝાઇનો અને યંગસ્ટરને બધી ગમે એવી ડિઝાઇનોનું એમણે અહીંયા કલેક્શન રાખ્યું છે અને એ એમનો શોરૂમ ખૂબ આગળ વધે, એ પોતે ખૂબ આગળ વધે એવી મારી એવી શુભકામના છે.
નવસારીમાં સોના ચાંદીના દાગીનાની વિશાળ શૃંખલા લઈને પારેખ બ્રધર્સ દ્વારા જ્યારે લુન્સીકુઈ જેવા પોશ એરિયામાં ભવ્ય શોરૂમ ખુલ્લો મૂક્યો છે, ત્યારે આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપના મહામંત્રી જિજ્ઞેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ આ શોરૂમ વિશે શું કહ્યું એ જોઈ લઈએ.
આજ રોજ નવસારીના આંગણે પારેખ બ્રધર્સનો ખૂબ જ ભવ્યથી ભવ્ય શોરૂમ ખુલ્યો છે, તે બદલ હું નવસારીની જનતા વતી એમના સંચાલકો શ્રી પ્રશાંતભાઈ પારેખ, શ્રી જિજ્ઞેશભાઈ પારેખ, શ્રી હિરેનભાઈ પારેખ તમામને હું અભિનંદન આપું છું. સાથે સાથે ભવ્ય સફળતાની હું શુભેચ્છા પણ આપું છું. નવસારીના આંગણે આવડો મોટો શોરૂમ ખુલવો એ નવસારીની જનતા માટે પણ ખૂબ ગર્વની વાત છે. હવે નવસારીની જનતાએ ક્યાંય પણ સુરત, વલસાડ, વાપી ક્યાંય પણ જવાની જરૂરત નહીં રહેશે અને અહીં ખૂબ મોટી સોનાની, ચાંદીના, હીરાના દાગીનાઓની વિશાળ શ્રેણી છે અને વર્ષોથી 100 વર્ષ ઉપરાંતનો આ પેઢીનો જે વિશ્વાસ છે, અમારી પણ ત્રીજી પેઢીનો સંબંધ છે. તો હું લોકોને પણ કહું છું કે અહીંયા આવો અને વિશ્વસનીય દાગીનાઓ તમે ખૂબ જ વ્યાજબી ભાવે લઈ શકશો અને ખાતરીપૂર્વકનો દાગીના આપ અહીંથી મેળવી શકશો. હું આજે સંચાલકોને ફરી એકવાર શુભેચ્છા પાઠવું છું અને નવસારીની જનતાને પણ હું વિનંતી કરું છું કે આપણે સૌ ભેગા મળીને અહીંથી આનો લાભ લઈશું.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ધર્મ અને વેપાર બંને એક સિક્કાની બે બાજુ છે. વેપારમાં ધર્મ હોય તો જ વિશ્વાસ આવે અને તો જ ગ્રાહકને દેવતા માનવાનો ભાવ આવે. ત્યારે પારેખ બ્રધર્સ પરિવાર આ જ્યારે પણ ધંધો કરે છે ત્યારે ધર્મને પહેલાં રાખે છે અને વેપારમાં ધર્મતા સાથે કરે છે, અને એટલે જ આજે એક બે નહીં પરંતુ લાખો ગ્રાહકોના દિલ તેઓ જીત્યા ચૂક્યા છે, લાખો ગ્રાહકોનો વિશ્વાસ જીતી ચૂક્યા છે. ત્યારે સ્વામિનારાયણના સંતો પણ આજે ઉપસ્થિત રહ્યા હતા, અન્ય સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પુનિત સંતો દ્વારા પણ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. શું કહ્યું હતું પુનિત સંતોએ પારેખ બ્રધર્સ વિશે તે જોઈએ.
હરે કૃષ્ણ. પ્રશાંતભાઈ પારેખ અને એમના કુટુંબને આજના અક્ષય તૃતીયાના શુભ પર્વ ઉપર આપણે જે આ સુંદર જ્વેલરીની દુકાન ખોલી છે એ બદલ અમે શુભેચ્છા આપીએ છીએ અને એ સાથે જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દુકાન મારફતથી એમનું કુટુંબને ભૌતિક અને આધ્યાત્મિક બેઉ પ્રગતિ થાય અને એમના જીવનમાં સુખ અને શાંતિ આવે અને એમને ભગવાનની ખૂબ આશીર્વાદ મળે.
નવસારીમાં પારેખ બ્રધર્સની સ્થાપના થઈ અને આજે ભવ્ય શોરૂમ બન્યો, ત્યારે આ પારેખ બ્રધર્સના ભવ્ય શોરૂમ અંગે પારેખ બ્રધર્સના સૌથી વડીલ એવા પ્રશાંતભાઈ પારેખ શું કહી રહ્યા છે એ જોઈએ.
ના અક્ષય તૃતીયાના શુભ દિવસે પારેખ બ્રધર્સ જ્વેલર્સ મોટા બજારથી લુન્સીકુઈના નવા એરિયામાં આવીને આ ભવ્ય શુભારંભ કરી રહ્યું છે. એનો અમારા પરિવારને ખૂબ ખૂબ આનંદ છે. 1918થી ચાલુ થયેલી યાત્રા આજે આ મુકામે પહોંચી છે. એમાં પરમ કૃપાળુ પરમાત્મા, પરિવારજનો અને વિશેષ કરીને ગ્રાહક મિત્રોનો જે અમને સાથ સહકાર મળ્યો છે એના કારણે અમે આજે આ સ્થાન પ્રાપ્ત કરી શક્યા છે. અને અમે એક વિશ્વાસ એવો બાંહેધરી આપીએ છીએ કે અમારો જે એક મોટો થીમ હતો કે પારદર્શક વ્યવહાર, તો એ અમે એ જ રીતે આગળ વધતા રહીશું, જેથી કરીને અમારી જે આ યાત્રા છે એ હજુ પણ વિસ્તરણ પામે અને અમારા શોરૂમનું નામ આખા રાજ્યમાં નહીં પણ દેશમાં પણ પ્રગતિ કરે એવી અમારે સૌની આશા છે. અને અમને વિશ્વાસ છે કે અમારા ગ્રાહકો થકી, મિત્રો થકી અને એમની શુભેચ્છાઓ થકી અમે આ યાત્રા પૂર્ણ કરી શકીશું.
પારેખ બ્રધર્સમાં વિશ્વસનીયતાની સાથે સાથે અનેક રીતે સામાજિક જવાબદારીઓ પણ નિભાવતું આવ્યું છે, ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ પણ પારેખ બ્રધર્સની કામગીરી અને પારેખ બ્રધર્સ પર વિશ્વાસની જે એક છાપ પડી છે એને ચોક્કસ લોકો સુધી ઉજાગર કરતા હોય છે. ત્યારે પ્રદેશ ભાજપના મંત્રી શીતલબેન સોનીએ પણ પારેખ બ્રધર્સ વિશે શું કહ્યું જોઈએ.
જી, આજે જિજ્ઞેશભાઈનું પારેખ બ્રધર્સનું નવું એમનું એડવેન્ચર આજે એમને લોકો માટે અને નવસારીમાં એમ કહીએ કે આજે જે શોરૂમ એમણે એમનું જે ઉદ્ઘાટન છે આજે અખાત્રીજના દિવસે, ખરેખર જ્યાં એક હિન્દુ સંસ્કૃતિમાં એવું છે કે સોનું અને ચાંદી લેવું જોઈએ પરિવારે, અને આજે પારેખ બ્રધર્સે આ એક નવું એમણે જે સાહસ કર્યું છે ખરેખર નવસારી માટે ખૂબ સારું છે. અને જે કલેક્શન છે એ નવું કલેક્શન છે અને હમણાં યંગસ્ટરને જે ક્રેઝ છે સોનાનો કે નવું એકદમ જે એન્ટિક જ્વેલરીનું છે એ ખરેખર અહીંયા ખૂબ સારું કલેક્શન છે. અમે પણ આજે અહીંયા આવ્યા છે અને વિશ કરીએ ભગવાનને કે એમનો આ શોરૂમ માત્ર નવસારી પૂરતો સીમિત રહીને ન રહેતા ખૂબ આગળ વધે એવી અમારી સૌની શુભેચ્છાઓ છે.
તો નવસારીમાં એક એવા શોરૂમનું નિર્માણ થયું છે કે જ્યાં તમે દિલ ભરીને ખરીદી કરી શકો છો. અહીં ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ ડિઝાઇન અને સાથે સાથે બહેતરીન સુવિધાઓ ઉપલબ્ધ છે, સાથે ભાવમાં પણ એક વિશ્વસનીયતા અને ચોકસાઈ છે અને અનેક અવનવી ડિઝાઇનો છે. તો જ્યારે દાગીના ખરીદવા હોય, સોનામાં રોકાણ કરવું હોય ત્યારે અન્ય કોઈ જગ્યાએ જવા કરતાં આવા પારેખ બ્રધર્સમાં જશો તો વિવિધ વેરાયટીઓ તમને મળશે. મોટા શહેરોમાં હવે શું કરવા જરૂર છે? કારણ કે નવસારી જ હવે ધીમે મોટું શહેર થવાનું છે, પણ નવસારી મોટું શહેર થાય એ પહેલાં જ નવસારીના વેપારીઓએ મોટા શહેર બનાવવાનો નિર્ધાર કર્યો છે અને એના ભાગરૂપે પારેખ બ્રધર્સે ભવ્ય મોટા શહેરો એટલે કે મેટ્રો સિટીને શોભે અને મેટ્રો સિટીમાં હોય એવો શોરૂમ નવસારીમાં બનાવી નવસારીનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ખાસ કરીને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પણ પારેખ બ્રધર્સ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. ખૂબ પ્રગતિ કરો અને નવસારીના ગૌરવવંતા શોરૂમ એવા પારેખ બ્રધર્સ છે એવું અમે ગર્વથી કહી શકીએ. એવું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ફરી એકવાર તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.